થાય છે. અહીંયા જે ભોજન પ્રસાદ બન્યો છે, આ ભોજન પ્રસાદ એ અહીંયા બેઠેલા કેટલા એવા કાર્યકર્તા છે કે જેના ઘરેથી આમંત્રણ આપવા ગયા હોય ને મુઠ્ઠી ભર ચોખા કે મુઠ્ઠી ભર ઘઉંનો લોટ કે કોઈએ કોઈ શાકભાજી આપી હોય, એવું યથાશક્તિ કોઈએ યોગદાન આપ્યું હોય અને એમને ખબર છે કે મારા ઘરે કાર્યક્રમ છે, લાલભાઈના ઘરે જાય તો લાલભાઈ મારા સૌથી જૂના ઓઢવ વોર્ડના પ્રમુખ અને એમના ઘરે આમંત્રણ આપવા લાલભાઈના ઘરે ભાભી હોય તો ભાભી કે ભાઈ આ ચપટી ભરીને ચોખા લઈ જાઓ, અમે લોકો તમારું આમંત્રણ સ્વીકારીએ છીએ, અમે આ પ્રસંગમાં આવવાના છીએ. એટલે બે બાજુ થાય, આમંત્રણ આપવા માટે જાય એટલે આમંત્રણ સ્વીકાર પણ લે અને સામે સામે ચપટી ભરીને ઘઉંનો લોટ આપે. આનાથી જે પરિવારની ભાવના ઊભી થાય ને જે તમે અનાજ આપો છો, જે શાકભાજી આપો છો, એ બધી જ વસ્તુનો પ્રસાદ રૂપે અહીંયા આગળ ઉપયોગ થાય. અને આપણે બધા જ લોકો, એવી કહેવત છે હસમુખભાઈ કે જેના અન્ન ભેગા એના મન ભેગા, આ પારિવારિક સાંસ્કારિક જે આપણા સંસ્કારની વાત છે જે અહીંયા સાબિત થાય છે. અને એટલા માટે જ મેં મારી વાતમાં કીધું એમ કે મારા પરિવારના સૌ સદસ્યોને નૂતન વર્ષ.